ચલો, કઈ સાંભળવી છે? આ
મામા તાજો.
ચાપલુસ શિયાળ અને મૂર્ખ કાગડો, ઈ સાંભળવી.
આમાં તાજો ત્યાં તાજો.
કાગડો ગોતવો પડશે. ખાટી દ્રાક્ષ સાંભળવી છે? Here it is, ખાટી દ્રાક્ષ. ખાટી દ્રાક્ષ સાંભળવી?
ના, સાંભળવીશ.
વાનર અને કઠિયારો.
વાંદ્યો ક્યાં? વાંદ્યો, વાંદ્યો, વાંદ્યો ક્યાં? વાંદ્યો.
આ એરિયા વાંદરા જો.
બે વાંદ્યા. એક વાંદ્યો આ.
જો વાંચું ને. એક સમયની વાત છે. ગામના મંદિર નજીક વાનરોનું એક ઝુંડ રહેતું હતું. ઝુંડ એટલે ઝાઝા બધા. ઝુંડ એટલે એટલે ગામમાં એક મંદિર હતું ને, ત્યાં ઝાઝા બધા વાંદરા રહેતા હતા.
ઝાઝા બધા.
એક દિવસ એક કઠિયારો, કઠિયારો એટલે જે લાકડા કાપતો હોય ને ઝાડના, એને એટલે કઠિયારો કહેવાય. શું કહેવાય? કઠિયારો. હા, તો એ છે ને શું કરતો હતો? કઠિયારો લાકડા કાપતો હતો. તો એ લાકડા કાપતો હતો ને આમ ઠક ઠક ઠક, તો ત્યાં આવ્યા ઝાઝા બધા વાંદરા. તો કઠિયારાએ શું કીધું કે તમે લોકો છે ને અહીંયાથી દૂર રહ્યો, બાકી અહીંયા તમને લાગી જશે. તો સમજતા જ નહોતા વાંદરાઓ. મમ્મી તને કહેતી હોય કે ખુશી, રસોડામાં નહીં આવવાનું, ત્યાં ચાકુ લાગી જાય, તોય તો આવતી હોય ને. તો એમ વાંદરાય માનતા નહોતા. તો કઠિયારાએ કેટલી વાર કીધું કે અહીંયા ન આવો, ન આવો, તો ધરાર આવ્યા. પછી ધરાર આવ્યા ને તો એના બધોય સામાન વીખી નાખ્યો.
પછી
તું કેમ રસોડામાં બધું વીખી નાખ ને?
શું?
તું બધું વીખી નાખતી ને?
કયું સામાન?
થાળી ને વાટકા ને એવું બધું, ડીશ ને એવું બધું. એણે બધું વીખી નાખ્યું. વીખી નાખ્યું ને તો પછી છે ને જો વીખી નાખ્યું. આ બધું વીખી નાખ્યું ને, આ બધો એનો સામાન હતો. આ વાંદરાએ બધો વીખી નાખ્યો. જો બતાવું, આ બધું એણે વીખી નાખ્યું. એનો સામાન હતો ને એ બધોય વીખી નાખ્યો. માનતો નહોતો. પણ પછી શું થયું?
જો રાજા છે.
જો લાકડા છે. શું થયું? એનું પૂંછડી છે ને, એની પૂંછડી એ સલવાઈ ગઈ. આમાં એક એનું સાધન હતું ને એમાં એની પૂંછડી સલવાઈ ગઈ. પછી ખીજાણું એને કઠિયારો, ઊભો રહેજે તું, મારા સામાન વેચતો હતો ને, લાગ્યો ને હવે તને? લોહી નીકળવા માંડ્યા એની પૂંછડીમાંથી. હવે જો લોહી નીકળવા માંડ્યા.
જોઈ જો.
હવે ક્યારે એવું કરીશ? તો વાંદરો કે હવે નહીં કરું.
જો ફસાઈ ગઈ.
જો ફસાઈ ગયો. પછી રાડો રાણ ઈ. પછી કે હવે ક્યારે કરીશ?
નહીં.
નહીં.
તરાય નો તરાય.
ન કરાય. મમ્મી કહેતી હોય કે રસોડામાં ચાકુ લાગી જાય, ચાકુ અડાય?
નહીં.
તો અડાય?
નો રાય.
ચલો, હવે કઈ વાર્તા કરવાની છે? હવે બીજી બુકમાંથી, ઓકે?
પાછી.
હવે કઈ બુકમાંથી કરવી તું કે? તું વિચારી લે કઈ બુકમાંથી કરવી છે.
આ.
ચલો, મનપસંદ વાર્તાઓમાંથી કઈ વાર્તા કરશું?
એ સસુને તાત્યો.
સસલું ને કાચબો. અરે વાહ.
સસુને તાત્યો.
સસલું ને કાચબો.
કાચબો.
ચલો.
ઈ વાંચ્યું, ઈ વાંચ્યું.
સસલું ને કાચબો, ધીમા પણ સતત. સસલું ને, સરસ ટાઇટલ આપ્યું, ધીમા પણ.
આ બે જોઈ હતી.
એ જોઈ લીધી ને? હવે અહીંયા સાંભળો.
આ જોઈ લીધી.
હા.
હવે આ.
એક હતું સસલું અને એક હતો કાચબો. કાચબો બિચારો છે ને, એ આમ ધીમે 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 એમ ચાલે, અને સસલું છે ને એ આમ દોડા દોડી દોડા દોડી દોડા દોડી દોડા દોડી કરે. તો સસલું છે ને એ કાચબાની મસ્તી કરતું હતું. એ કે, "એ કાચબા ભાઈ, તમે તો સાવ ધીમે ધીમે ચાલો, ધીમે ધીમે ચાલો." તો કાચબો કે, એવું કાંઈ ન હોય, આપણે એકવાર છે ને રેસ લગાડીએ, કોણ ફર્સ્ટ આવશે? તો એ બે રેસ લગાડી. કોણે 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 રેસ લગાડી?
કાચબો એ સસી દે.
જો, બે રેસ લગાડી હો. તો સસલું તો ફટાફટ દોડવા જ માંડ્યું, દોડવા જ માંડ્યું. ને કાચબો કેમ હાલે?
ધીમે ધીમે.
ધીમે ધીમે ધીમે.
જો માતાજીઓ.
કાગડાની વાર્તા રહી. એટલે આ વાર્તા તો ફિનિશ થવા દે. ધીમે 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 હાલતું હતું. તો સસલાએ જોયું ને, તો કાચબો છે ને ધીમે ધીમે ચાલતો હતો ને, તો સસલું કે હજી તો કાચબો કેટલો બધો દૂર છે, ચાલો હું સૂઈ જાઉં. તો એ આમ સૂઈ ગયું. સસલું સૂઈ ગયું. સસલું સૂઈ ગયું ને, આ સસલું અમારું બહુ ઝડપથી દોડા દોડી દોડા દોડી કરતું હોય. સસલું સૂઈ ગયું ને ત્યાં કાચબો તો ધીમે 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 ચાલતા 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 ફાસ્ટ થઈ ગયો.
આવ્યો. ફાસ્ટ થઈ ગયો.
એટલે ચાલવાનું કેમ? ધીમે ધીમે, દોડા દોડી કરવાની નહીં.
નાય.
વાર્તા ખાધું પીધું ને રાજ કર્યું.
ઉડી. ખાધું પીધું ને રાજ કર્યું. જતા રહ્યો.
ચલો હવે ખુશીની લાસ્ટ ને ફેવરિટ વાર્તા, ઓકે?
ના, નવરાત્રીમાં જતા હતા, માં ફેવી દીધા તું.
નવરાત્રિમાં ગયા હતા ત્યારે
ફેવી દીધા તું તો.
કયું?
હાવા દઈ જે, હાવા દઈ જે, વનિયાનો રાજા દઈ જે.
પછી પછી શું આવે એમાં?
પછી દિનના તુત્તા ઊભો રહેજે.
એમ બોલતા હતા?
હાવના બચ્ચા ઊભો રહેજે.
એમ બોલતા હતા. પછી
પછી
14 વર્ષની
14 વર્ષની ચારણ તન્યા.
ભાલી ભોળી
ભારી ભોળી ચારણ તન્યા. ઝંડેમાંથી ચારણ તન્યા.
શ્વેત સુવાળી ચારણ
છ ચારણ તન્યા.
ઈ ગાતા હતા. ખુશીનું ફેવરેટ સોંગ ગાયું હતું નવરાત્રિમાં કા? ચાલો હવે લાસ્ટ સ્ટોરી, ઓકે? એક હતો કાગડો, એને લાગી હતી ભૂખ.
કાગ્યો.
તો છે ને ખુશીની મમ્મી નાસ્તો બનાવતી હતી. તો હા, હું નાસ્તો બનાવતી હતી.
તું ને તું
નાસ્તામાં બનાવતી હતી પૌવા બટેટા.
મારા માટે
તો નાસ્તામાં પૌવા બટેટા બનાવતી હતી ને, તો એ બટેટું લઈ અને ઉડીને છે ને ઝાડ ઉપર વયું ગયું.
તો
તો નીચે આવ્યા શિયાળભાઈ. તો શિયાળભાઈ કે, અરે વાહ કાગડાભાઈ, તમારા હાથ મોઢામાં તો સરસ મજાનું બટેટું છે. તમે
બહુ બટેટા ખાવા હોય.
હવે અત્યારે હવે કાલે બનાવી દઈશ.
પછી
પછી તો કાગડાને પછી કે, કાગડાભાઈ તમે તો બહુ સરસ દેખાવ છો, તમે તો કેટલા સરસ લાગો છો. કાગડાભાઈ ફૂલાણા હો.
યસ રે.
પૂરી પડી છે. પછી શું કીધું?
શું કીધું?
કાગીના જા દે ને.
અરે અરે અરે, એવું કીધું શિયાળે? શું કીધું? હાલે કાગડીને જવા દે ને, એમ કીધું.
એ પક્ષીરાજ,
એ પક્ષીરાજ,
એ પક્ષીરાજ, આમ તરફ આમ તરફ નથી વિચરતા વિચરતા આવો છો.
આપ કયા પ્રદેશમાંથી વિચરતા વિચરતા આવો છો? આપનું રૂપ કેટલું સરસ છે, આપનો કંઠ કેટલો મધુર છે.
તો તારો ફોન આવ્યો, તેરે તેરે પૂરી પડી નીચે. પછી શું કીધું?
શું કીધું?
અરે અરે, પૂરી ઉપાડ.
પૂરી ઉપાડી પછી
પછી
ખાધું પીધું ને રાજ કર્યું.
ખાધું પીધું ને
કોઈ.